અને શું લાવી માડી?
પાડો પાડો મોદી.
મોદી.
No, no.
ભેંસ દોહું ને ફોન આવે. એ કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં હશો. તો આજે નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મને તો ખબર છે કે તમે લોકો મને સપોર્ટ કરો છો, પણ સાહેબ વિડીયો ફરીથી જોવા માટે સબસ્ક્રાઈબર નથી કરતા. તો તમારે ફટાફટ સબસ્ક્રાઈબર કરવાનું છે, તો ફટાફટ આપણી વિડીયોની નોટિફિકેશન તમારા ચેનલમાં મળી જાય તો તમે જોઈ શકો છો મારો ફરીથી વિડીયો. તો ભાઈ કમેન્ટ કરો છો, લાઈક કરો છો, પણ સાહેબ સબસ્ક્રાઈબર નથી કરતા, તો જરૂરથી સબસ્ક્રાઈબર કરજો એટલે તમને મજા આવે. તો આને શું કહેવાય? તુરિયા.
તુરિયા.
બરોબર.
ઓને
હા,
હઈ,
આઈને શું કહેવાય?
એને શું કહેવાય?
તુરિયા.
તુરિયા. એ શું થયું?
જાહેર બટી એ જાય છે, શું ખબર? એ રેલગાડી જાય છે.
રેલગાડી ઉપાડી જાય છે રે.
રેલગાડી આવી મુંબઈનો માલ લાવી. તો મિત્રો અમારે આ ભેંસ હવે 6 દી આ વિયાણી છે. અને શું લાવી માડી?
માગી દીધો.
પાડો પાડો મોદી.
મોદી.
No, no.
Modi
Modi કે મારો.
મોદી સાહેબ. એ બે બે
એટલે પાડો લાવી છે. લ્યો દવો, હાલો કોણ દવો છે?
પાપા રે પણ ભેંસ દઉં ને ફોન આવે,
ફોન મારો ના ઉપડે
ફોન દઉં ને ના ઉપડે.
એમ નહીં, સોનું તું દોદા.
પૂછડી લગાઈ, પૂછડી મારી ગઈ. એ શું પડે?
ભેંસ દોહું ને ફોન આવે. એ પાછો હું આવી જો એટલે ને મારી વાઈફ વીણે છે હવે કકોડા.
હા, આમ જુઓ તો એ દી કકોડા વીણવાનું મન થાય છે. કકોડા એવા વજ્જે છે કોરો કોરો.
બરોબર. આમાં હારો હજુ
હા
વેણો છે ને, જેણે જેણે વીણી દીધી મજા આજુ પોતો.
હા, આ પે. હા,
હાલે
એ હાથમાં.
તો મિત્રો, કકોડા હજુ પણ અમે કકોડાનું શાક ખાઈએ છીએ. 12 વાગી ગયા છે અને મિત્રો, ખાવું એ જરૂરી છે. પછી આજ કીધું છે ને કે 12 મહિને આવે છે ભાઈ, વરહાળામાં ચોમાસામાં થાય કકોડો, પછી ના થાય.
બહુ જ કકોડા છે.
હા, અમારે નેના પણ કકોડા વીણી રહી છે.
આ ગીલુડું કોને ખાવ છે? એક ગીલુડું કોને કેને ખાવ છે?
કેમાં?
હા, ડક્કા.
તો મિત્રો, કકોડા વેણી વેણીને હવે થાકી રહ્યા છીએ, એટલે કે તડકે વેણ્યા રાખ્યા છે ને હવે અમારા છોકરાઓ હવે બેઠા છે બોયડીના છાંયે.
એ હાયરું.
જો હે.
હાય.
અહીંયા કકોડું માથે.
હવે ના લે, આ લે.
તો મિત્રો, અમારા છોકરાઓ કહે છે બાપા એક ગીત સંભળાવી દો.
હાય હાય કેતો તો.
તો આપણે બોયડીના છાંયે બેઠા છીએ એટલે એક સરસ મજાનું ગીત, લોકગીત યાદ આવે છે.
હાય.
તો કેવું ગવાય? બોરડીના મીઠેરા બોર, બોર મને બહુ ભાવે છે.
આ કોને ખાધું છે?
બોરડીના મીઠેરા બોર, બોર મને બહુ ભાવે છે. તો મિત્રો કહી દે,
પાંદડું કોને ખાધું છે આ?
એમ કહી દે, લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હા, તો મિત્રો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને તમે એન્ડ સુધી વિડીયો જોયો એ બદલ બધાનો દિલથી આભાર. તો મિત્રો, આવા નવા વિડીયો આપણે આવતા રહેશે બહાદુર ઠાકોર ઓફિશિયલમાં, તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય માતાજી, જય મેડી.